નાથ જેવા થયા પારસમણી, રમના ખબર પાઈ ધણી. ઈ મુળાબા ભાદરવી નોમને દિવસે ચરલ ગામમાં તો સમાધિ ન મળી, એટલે આસલપુરમાં આવે. આસલપુરમાં આવી અને સમાધિ ગળાવી. એટલે એ સમયે ત્યાં એમ કહેવાય કે પોતાનો સેવક ત્યાં આવીને ઉભો રહ્યો. એ સેવક બગલા ભક્તિ હતી, બહુ તિલક તિલા કરતો હતો. ઉજળ પંખા અધીન ગતિ, એક ચરણ દો ધ્યાન, મેં તો જાણ્યું હરિભગત હે, તા તો દીવડી કપટ નહીં ખાન. તારી બગલા ભક્તિ છે. તો મૂળા બાપા, હું બગલો થાશ, પણ મને તમે તારવા છેલ્લા ટાણે આવજો. તો કોઈ વાંધો નહીં. ભાદરવી નોમની સમાધિ ગળાની, એટલે ત્યાં બગલાએ સમાધિ લીધી. બીજી સમાધિ ગળાની, એટલે ત્યાં કૂતરો આવીને ઉભો રહ્યો. એ પણ મૂળા બાપાનો શિષ્ય હતો. અને ગામો ગામ જ્યાં મૂળા બાપાની પધરામણી હોય ને ત્યાં એમ કહેવાય બહુ ભાવમાં કરતો હતો. એટલે મૂળા બાપાએ કીધું, તું કૂતરો થાશ તો કોઈ વાંધો નહીં, કૂતરો થાશ, પણ છેલ્લે મને તમે ભેળો લઈ જાજો. બીજી સમાધિએ કૂતરો આવીને ઉભો રહ્યો, ત્યાં કૂતરાને સમાધિ આપવામાં આવી. ત્રીજી સમાધિ આપા મૂળાની ભાદરવી નોમને દિવસે આસલપુરની અંદર લીધી. આજ પણ ત્યાં ભાદરવી નોમને દિવસે પોતાનો પરિવાર, પોતાના ભક્તો ત્યાં કહુંબો ધરાવવા માટે આવે છે. તો છેલ્લી કડીની અંદર અમારે લાખા બારોટે કીધું કે નાનો એવું ગામને નરોડા છે ધામ, ત્યાં છે આપા મૂળાના વિશ્રામ. એ કાનો ને લાલો મૂળાનો કહેવાય, એમ કવિ લાખો ગુણ લાગાય. જય મૂળવાના.